નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના મિલર ગ્રુપ દ્વારા પાદર દેવી માતાના પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો પ્રારંભ. સેવા કાર્ય અને બધાના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય અને સમાજમાં મા પાદર દેવીની કૃપા થાય એવા શુભ હેતુથી હાલર મિલર ગ્રુપ દ્વારા પાદર દેવી માતાજી પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વલસાડના હાલર પાણીની ટાંકી પાસે મિલર ગ્રુપ હાલર દ્વારા પાદર દેવી માતાજી પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહના વક્તા ગજુભાઈ શાસ્ત્રી કરાવશે. સાથે જ આ શ્રીમદ ભાગવત કથાને સફળ બનાવવા માટે નીતેશભાઈ વશી, ભાષિનભાઈ દેસાઈ, ભરત ઉર્ફે કાનો પટેલ અને મિતેશ પટેલ તેમજ હાલર મિલર ગ્રુપના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.